હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા બધાનું એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે ફરીથી આપણે વાડી આવી ગયા છે અને મિત્રો, વાડી આજે થોડું ઘણું જે કપાસ વીણવાનું કામ છે તે હાથમાં લેવાનું છે. વીણવામાં તો મિત્રો ઓછો ઓછો કપાસ છે, ગોગડ જ વધી ગઈ છે, પણ ઘર ઘરના થઈ અને કપાસ વીણવાનો છે અને એ કામ હાથમાં આજે આપણે લેવાનું છે, કારણ કે દાળિયા કરે મેળ આવે એમાંય નથી અને દાળિયા પણ મોંઘા પડે અત્યારે. તો એના માટે દાળિયા પણ નથી કર્યા અને ઘર ઘરના છે તો બે ખેતરમાં થોડો થોડો કપાસ છે તો વીણાઈ જશે અને વાર પણ લાગે એમ નથી. તો વધારે સમય નહીં બગાડતા આ વ્લોગને આપણે શરૂઆત કરી દઈએ. તો કેમ પપ્પા, આ વખતે કપાસમાં કેવું છે વીણવાનું?
વીણવાનું કાળા ગોગલા ઠરીએ.
તો મહેનત બહુ થવાની ને આ વખતે?
મહેનત થવાની ને કપામાં કાંઈ હોય છે નહીં એવું છે બસ.
આ બાજુનો કપાસ તો પપ્પા હાવ વીયો ગયો, હાવ નાના નાનો જ છે.
હા, આ પાણી વરસાદના.
આ કપા મિત્રો લગભગ 3થી 4 વાર બિયારણ નાખ્યું ત્યારે માંડ આવો થયો.
સોંપી રહીએ ને વરસાદ આવી રહે ઉયો જાય.
ઉગી રહી તો વરસાદ માથો ધાબળે તો બળી જાય, પાણી ભરાય એટલે. અત્યારે જોવો તો મિત્રો બાસકા ભરાવાનું ચાલુ છે. જોઈએ તો એટલો બધો ઉતારો તો નહીં આવે આ વખતે, થોડો થોડો ઉતારો આવવાનો છે, કારણ કે વધારે પડતું ગોગડો જ છે નીકળ્યો. કપા ઓછો નીકળે ને ગોગડો વધારે.
આવું બતાવીએ ગોગડા.
તો આવા મિત્રો કાળા ગોગડા થઈ ગયા છે લાગટ. ડાબકા ઓછા છે ને કાળા ગોગડા વધારે છે. આ ફોલી ફોલીને લેવા પડે, કારણ કે વેસ્ટ તો ન જવા દેવાય. મોંઘા ભાવનો બિયારણ નાખ્યો હોય આપણે. ડાબકા છે એવું નહીં કે ડાબકા નથી, તમે જુઓ તો ડાબકા પણ છે, પણ જ્યાં વરસાદ પડ્યો હતો ને જેના કારણે જે ઝીંડવાના આવ્યા હતા પાકમાં તો એ બધા કાળા ગોગડા થઈ ગયા છે, ડાબકા હોતન. તો અત્યારે મિત્રો તમે જોઈ રહ્યા છે કે કપાસ વીણવાનું કામકાજ છે તે ધીમે ધીમે ચાલુ કરી દીધું છે અને વધારે પડતા ગોગડા છે તો ગોગડા ઠોલતા જવા પડશે અને કપાસ વીણતો જવાનો છે. તો અત્યારે તમે જોવો છો તો કપાસમાં ફૂલ વીણવાનું કામ ચાલુ છે. આ વખતે કપાસ ઘર ઘરના થઈને જ વીણવાનો છે, કારણ કે દાળિયાથી તો મેળ આવશે નહીં. અડધો દિવસ થઈ ગયો તો પણ એક રાપું પણ પૂરું નીકળ્યું નહીં. હજી મિત્રો જુઓ તો આમાં હેઠા સુધી એટલું રાપું છે તે બાકી રહી ગયું છે અને રોટલા આવી ગયા છે. તમે જુઓ તો આ 4 વીઘાની કટકીમાં થોડુંક બાકી છે ને કપાસ વીણાનો ખાણે એટલો જ, કારણ કે લાગત ગોગડું જ આવે છે અને કપાસ તો ઓછો ને ઓછો જ છે. ગોગડા ઠોલીએ તો વાર તો લાગે જ. તો મિત્રો આ 3 જણાએ કપાસ વીણ્યો, તમે જુઓ.
સવારના વીણતા હતા ત્યારે માંડ થોડોક રાપો તોય બાકી રહી ગયું છે, એટલે વીણ્યો છે કપા. બપોરના રોટલા પણ આવી ગયા. અત્યારે તમે જુઓ તો ભાત છે, શાક છે, વટાણા બટેકાનું રોટલા આવી ગયા છે અને ડુંગળીના દડા પણ છે સાથે સાથે. તો ચાલો હવે જમી લઈએ. મિત્રો, અત્યારે હવે બપોરના 2:30 વાગી ગયા છે, એટલે ઘર ઘરના છે એટલે ફરીવાર પાછા શરૂઆત કરી દઈએ કપાસ વીણવાની. જો દાળિયા હોય તો 2 વાગે શરૂઆત કરી દેવી પડે, પણ હવે ઘર ઘરના છે તો આ ટાઈમે જ આપણે શરૂઆત કરી દઈએ બધા વીણવાની. અત્યારે જોવો તો બધા ચડી ગયા છે રાપે. જેટલું વીણાય એટલું ધીમે ધીમે બધા વીણીએ. તો મિત્રો, આજના દિવસનું કપાસ વીણવાનું કામ છે તે પૂરું કર્યું અને સાંજનો ટાઈમ પણ થઈ ગયો છે. તો બે ગાંહડી એટલે નાની નાની 10-10 કિલાની ગાંહડી કપા વીણ્યો છે ઘર ઘરના થઈને, અને અત્યારે હવે ઘરે જાય છે. ફરીવાર કાલે આવીને પછી પાછી શરૂઆત કપા વીણવાની કરવાની છે. તો welcome back મિત્રો, આજે બીજો દિવસ છે કપાસ વીણવાનો અને આજે પણ આપણે ઘર ઘરના છે જે કપાસ વીણવાની શરૂઆત કરવાની છે. તો ચાલો આપણે આજના વ્લોગની પણ શરૂઆત કરી દઈએ. એટલે કે મિત્રો, આ 2 દિવસનો vlog છે તે એક જ vlog બનવાનો છે, પણ આજે બીજો દિવસ છે કપાસ વીણવાનો, એટલે બેને ભેગો કરી અને vlog બનાવશું.
આ ખેડૂત શું કરે? આવી દિશા છે. આ ગોગડા તોડી તોડીને ફોડી લે. હું આમાં કરી લઉં. હાલો, ખેડૂતને નુકસાની છે એ કોઈ સ્વીકારે?
કોઈ ન સ્વીકારે. મતલબમાં તમે અત્યારે જો મિત્રો કે ઝીંડવાને ફાલને આવ્યો હતો, પણ જે વરસાદ પડી ગયો ને એના કારણે આ નુકસાની વેઠવી પડી. અત્યારે તમે જુઓ તો આ કપાસ વીણવામાં આ ગોગડા ઠોલી ઠોલીને કપાસ છે તે ભેગો કરવો પડે, કારણ કે આ ગોગડા ઠોલતા જ એટલી વાર લાગે અને બપોર થાય તો એક રાપું માંડ માંડ નીકળે. તમે જોવો તો આ ગોગડા છે નીકળી પેહ્યું જ છે. તમે આ બાસકામાં જોવો તો પેહ્યું જ ભેગી થાય, પણ આ પેહ્યું જવા તો ન દેવાય, ગમે એમ કરીને આને વીણવો જ પડે, કારણ કે આ એક પેહીની કિંમત છે એ ખેડૂત જ જાણી શકે અને જે ખેડૂતો છે એને ખબર જ હોય કે પોતાનો થાલ છે આ રીતનો બગડી જાય તો એની માથે શું વીતે. આની આખી તમે સ્થિતિ જોવા જાઓ ને તો એક ખેડૂત જ જાણી કે ખેડૂતની માથે શું વીતે નહીં. આ પોઝિશન આપણે એકને જ નહીં પરંતુ આજુબાજુના તમામ વિસ્તારના દરેક ખેડૂતને આવી પ્રોબ્લેમ છે. જેને કપાસની વાવેતર કર્યું છે એને બધાને લાગત આવું જ થઈ ગયું છે અત્યારે. તો અત્યારે મિત્રો તમે વિડીયોમાં જુઓ તો લાગત આવા રીતના ગોગડા જ થઈ ગયા છે. ગોગડાને તોડી તોડી આ જો આવા કપાસમાં આવી રીતે નુકસાની છે. હવે આ કપાસનો ભાવે કાંઈ ન આવે અને સરકારે કાંઈ સામું ન જોવે તો નુકસાની કોને? ખેડૂતને જ નુકસાની રહેવાની, કારણ કે મોંઘા ભાવનું બિયારણ નાખ્યું હોય, દવાઓ નાખી હોય, પાણી પણ ભાડેથી લઈને વાળતા હોય, તો નુકસાની કોને? ખેડૂતને જ રહીને. તમે જુઓ ને મિત્રો, આ ગોગડાને ફોલતા ફોલતા વાર લાગે ને માંડ માંડ એક એક રાપવું તો બપોર થાય ત્યાં નીકળે. તો મિત્રો, અત્યારે બપોરનો 1 વાગી ગયો છે, રોટલાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો એક એક રાપવું માંડ બપોર થયા ત્યાં નીકળ્યું. હવે બપોર પછી જમી કાઢવી અને આરામથી પાછી શરૂઆત કરીશું વીણવાની. તો મિત્રો, બપોરે જમી કાઢવી, થોડોક આરામ કર્યો અને હવે કપાસ વીણવાની પાછી શરૂઆત કરી દીધી છે. અત્યારે બપોર પછીની. આ રાપામાં પપ્પા છે, આ રાપામાં અહીંયા મમ્મી છે, આ પછીના રાપામાં અહીંયા ભાભીએ રાપવું લીધું અને એની બાજુમાં મારું રાપવું છે. તો ધીમે ધીમે બપોર પછી શરૂઆત કરી દઈએ. હમણાં થોડી વારમાં પણ ચા પીવાનો ટાઈમ થઈ જશે. તો આ રાપવું મારું છે. કપાસ તો નથી આવતો એટલો બધો, પણ ગોગડ આવે છે નીકળી, તો ધીમે ધીમે વીણીએ હવે. તો આજે આખા દિવસની મહેનત તમે જોઈ લ્યો તો આ એક ગાહાડી કપાસ ઉતર્યો. બહુ જ વાર લાગે છે. એનું કારણ એ જ છે કે મિત્રો, નીકળું ગોગડ જ થઈ ગઈ અને ફૂલતા જાય એટલે વાર લાગી જ જાય. તો મિત્રો, આજના દિવસનું કપાસ વીણવાનું કામ છે તે પૂરું કર્યું. આજે મિત્રો બીજો દિવસ હતો એટલે કપાસમાં જેટલો વીણાય એટલો વીણ્યો છે. અને તમે આગળ વિડીયોમાં પણ જોયું કે આજના દિવસમાં એક જ ગાહાડી કપાસ ભેગો થયો છે. એનું કારણ એ છે મિત્રો કે જે વરસાદ પડ્યો જેને કારણે જે ઝીંડવા આવ્યા હતા ને એ બધા જ ઝીંડવાઓ છે એ વરસાદને લીધે બગડી ગયા અને કાળા થઈ ગયા. તો એને ફોલતા જવા પડે અને ગોગડ થઈ ગઈ એટલે એ લેતી જ આવવી પડે. તો 2 દિવસનો vlog મિત્રો, એક જ vlog બનાવ્યો છે અને વધારે vlog મોટો નહીં કરીએ, કારણ કે હજુ તો 3-4 દિવસ વ્યા જાય કપાસમાં વીણતા વીણતા, અને આના પછી ઓલા ખેતરમાં પણ વીણવાનો કપાસ બાકી રહેશે. એટલે આપણો vlog છે તે અહીંયા જ સમાપ્ત કરીએ. તો ફરીથી મળીશું એક નવા vlog સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.